ચૂંટણીનો પ્રચાર તેજ છે. ઉમેદવારો ગામડે ગામડે ફરીને લોકોને આકર્ષવા માટે મથામણ કરી રહ્યા છે. તો બીજી તરફ રાજકીય કાર્યાલયોથી પ્રચાર અને મતદારોને આકર્ષવા પ્લાન પણ તૈયાર કરવામાં આવી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના પ્રભારી mukul wasnik આગામી દસ એપ્રિલ અમદાવાદ આવશે, જેઓ લોકસભા ચૂંટણી અનુસંધાને કાર્યકર્તાઓને માર્ગદર્શન આપશે. આગામી દસ તારીખે ગુજરાત congress પ્રભારી mukul wasnik રાજીવ ગાંધી ભવન ખાતે કોંગ્રેસની અગત્યની બેઠકની આગેવાની કરશે, જે બેઠકમાં લોકસભા ચૂંટણીની રણનીતિને લઈને ચર્ચા કરવામાં આવશે. સાથોસાથ તેઓ લોકસભા ચૂંટણી માટે તૈયાર થઈ રહેલ મીડિયા સેન્ટરનું પણ નિરીક્ષણ કરશે. અંતરે જણાવી દઈએ કે ગુજરાતની ચાર બેઠકો પર કોંગ્રેસને ઉમેદવારોને લઈ પેચ ફસાયો છે, જેને લઈને પણ મહેસાણામાં ભાજપે હરિ પટેલને ટિકિટ આપી છે, તો congress હજુ સુધી ઉમેદવારને લઈને મનોમંથન કરી રહી છે. તો અમદાવાદ પૂર્વ બેઠકને લઈને પણ congress અસમંજસમાં છે. ચર્ચાસ્પદ બેઠક રાજકોટની વાત કરવામાં આવે તો અહીં પરસોત્તમ રૂપાલા સામે કોંગ્રેસને કોઈ કોને ઉમેદવાર બનાવવો તે પણ વિચાર હેઠળ હોય એવું અત્યારે જણાઈ રહ્યું છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની સામે નવસારી બેઠક પર પણ congress અત્યાર સુધી ઉમેદવારનું નામ જાહેર કરી શકી નથી. તો કોંગ્રેસના ઉમેદવારોને લઈને જે પેચ ફસાયો છે એને માટે થઈને અને કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવાના માટે mukul wasnik આવતીકાલે અમદાવાદ ખાતે પહોંચશે અને કાર્યકર્તાઓને માર્ગદર્શન આપશે. રાજ્યની ચાર બેઠકો પર હજી સુધી congress પોતાના ઉમેદવારને જાહેર કરી શકી નથી, જેને લઈને પણ વિચાર મંથન થઈ શકે છે. હાલ અત્યારે ભાજપની સામે congress જે રીતે પોતાનું સંગઠન મજબૂત કરવાના પ્રયાસો કરી રહી છે અને દરેક બેઠકો ઉપર સારી રીતે લડત આપી શકે એ માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. સંગઠનને મજબૂત બનાવવા માટે લઈને કેન્દ્રના નેતાઓ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. તો બીજી તરફ ભાજપ તરફથી પોતાના ઉમેદવારો જાહેર કરી દેવામાં આવ્યા છે અને ચૂંટણી પ્રચારને લઈને ખૂબ જ ઝંઝાવાતી કાર્યક્રમો હાલ યોજાઈ રહ્યા છે. એની સામે congress હાલ અત્યારે ઉમેદવારોને લઈને જ મનોમંથન ચાલી રહ્યું છે. તો આજ મામલે આપણી સાથે ગાંધીનગરથી જોડાઈ રહ્યા છે જતીન રાવલ, એમની સાથે આપણે વાત કરીશું. કોંગ્રેસની જે રીતે જતીન તૈયારીઓ ચાલી રહી છે અને હાલ અત્યારે ચાર બેઠકો ઉપર congress હજી સુધી ઉમેદવાર નક્કી નથી કરી શકી, મુકુલ વાસનિકની મુલાકાતને લઈને શું તમને લાગી રહ્યું છે, કઈ રીતની રણનીતિ તૈયાર કરવામાં આવી રહી છે?
રિપોર્ટર લાવ્યો છે ખાલી. લે.
અવાજ આવી રહ્યો છે મારો તમને?
ડાક લાગતો નહીં ને? હલો, તારામથી ફોન કરતો કે અવાજ નહીં આવતો યાર.
તો લોકસભાની ચૂંટણીને લઈને હાલ mukul wasnik ગુજરાતના પ્રવાસે આવનાર છે અને કાર્યકર્તાઓની સાથે એમની બેઠક યોજાવાની છે. ચાર જેટલા ઉમેદવારોના નામ હજી સુધી કોંગ્રેસે જાહેર નથી કર્યા, એને લઈને પણ મંથન થઈ શકે છે. અમદાવાદ ખાતે એમના કાર્યક્રમને લઈને તૈયારીઓ ચાલી રહી છે. મુકુલ વાસનિકની મુલાકાતને લઈને હાલ અત્યારે કોંગ્રેસની અંદર તૈયારીઓ ચાલી રહી છે. આવતીકાલે અગત્યની બેઠક કરવા જઈ રહ્યા છે કાર્યકર્તાઓ સાથે. સાથે જ મધ્યસ્થ ચૂંટણી જે કાર્યાલય છે એમનું નિરીક્ષણ પણ તેઓ કરવાના છે. તો તમામ મુદ્દે આપણી સાથે અત્યારે જોડાઈ રહ્યા છે જતીન રાવલ, એમની સાથે આપણે વાત કરીએ. જતીન, કઈ રીતની રણનીતિ હાલ અત્યારે કોંગ્રેસની દેખાઈ રહી છે? mukul wasnik આવી રહ્યા છે અને કાર્યકર્તાઓની સાથે બેઠક કરવાના છે.
જઈએ અમે ત્યાં.
જતીન, અવાજ આવી રહ્યો છે તમને મારો? જે રીતે મુકુલ વાસનિકની મુલાકાત ગુજરાતની અંદર તેઓની મુલાકાત થઈ રહી છે, કાર્યકર્તાઓની સાથે તેઓ જે રીતે બેઠક કરવા જઈ રહ્યા છે, કઈ કયા મુદ્દે આ બેઠકમાં ચર્ચાઓ થશે?
હા હા હમ જો ચોક્કસથી પહેલા તો જયેશભાઈ આપને જણાવી દઉં કે જે રીતે જે જેટલી પણ હજુ પણ ગુજરાતમાં જે સીટો ખાલી પડેલી છે કોંગ્રેસની, તે તમામ બેઠકો માટે ક્યાંક ને ક્યાંક જે છે તે આ બેઠક તે તમામ બેઠકો માટે આ જે બેઠક યોજાવાની છે તેની અંદર વિગતવાર જે છે તે ચર્ચા કરવામાં આવશે. અને ખાસ કરીને બીજા પણ જે ઘણા બધા જે મુદ્દાઓ છે કે જેને લઈને congress કઈ રીતે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને લઈને આગળ વધી શકે છે તે મુદ્દા ઉપર પણ જે છે તે આની અંદર ક્યાંક ને ક્યાંક જે છે તે ચર્ચા કરવામાં આવી શકે છે. Mukul Wasnik હમણાં ગુજરાતની મુલાકાતે છે ત્યારે કોંગ્રેસના જે અત્યારે હાલ જે કોંગ્રેસના જેટલા પણ જે પૂર્વ નેતાઓ જે છે તે તમામે તમામ સાથે જે કોંગ્રેસના હાલ જે કહી શકાય કે લોકપ્રિય જેટલા પણ નેતાઓ છે તમામે તમામ સાથે બેઠક કરશે અને બેઠકની અંદર વિગતવાર જે મુદ્દાઓ છે તેના ઉપર ચર્ચા કરશે. કઈ રીતે કઈ બેઠકો ઉપર કઈ જગ્યાએ કયા લોકોને આ જવાબદારી વિસ્તારની જે છે તે સોંપવામાં આવી શકે છે તે મુદ્દા ઉપર જે છે તે ચર્ચા કરવામાં આવે તેવી શક્યતાઓ જે છે તે અત્યારે દેખાઈ રહી છે. હમણાં જો કે ચોક્કસથી ગઈકાલે ગાંધીનગરની જો વાત કરીએ, ગાંધીનગર બેઠકના જે લોકસભાના જે કોંગ્રેસના જે ઉમેદવાર છે સોનલ પટેલ, તેઓ ગઈકાલે જ્યારે એક પેથાપુરની અંદર જ્યારે જઈ રહ્યા હતા ત્યારે ચોક્કસથી તેમના તેમને કેટલાક કહેવા એવું કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હતા. હજુ સુધી સંપૂર્ણ માહિતી બહાર આવી નથી, પરંતુ ચોક્કસથી તેમને ક્યાંક ને ક્યાંક રોકવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા સોનલબેન પટેલને, અને આ મુદ્દે પણ ક્યાંક ને ક્યાંક ચર્ચા કરવામાં આવે વિગતવારે અને આના ઉપર કયા પ્રકારના પગલા ભરી શકાય તે મુદ્દે પણ કદાચ આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવે તેવી શક્યતાઓ જે છે તે અત્યારે દેખાઈ રહી છે. જી જયેશભાઈ.
બિલકુલ જતીન, જે પ્રકારની ભાજપ હાલ અત્યારે ચૂંટણી પ્રચારને લઈને પોતાનો કાર્યક્રમો કરી રહી છે, દરેક બેઠકો ઉપર ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર થઈ રહ્યો છે, જ્યારે કે congress તરફથી હાલ અત્યારે એટલી કોઈ મહત્વની એક્ટિવિટી દેખાઈ નથી રહી. જે પ્રકારના સીટો ઉપર ઉમેદવારો જાહેર થઈ ચૂક્યા છે એ પણ હાલ અત્યારે કેટલીક ગયણી ગાંઠી સીટોને છોડીને ઉમેદવારો ચૂંટણી મેદાનમાં જ્યાં લોકોના સંપર્કમાં હોવા જોઈએ એ એટલું દેખાઈ નથી રહ્યું. તો શું લાગે છે, કોંગ્રેસનું જે સ્ટ્રેન્થ છે, જે એની તાકાત છે, એ હજી સુધી ખુલીને બહાર આવી નથી?
જો ચોક્કસ જયેશભાઈ, આપણે જોયું હશે કે વિધાનસભાની બે હજાર બાવીસની જયારે ચૂંટણી હતી ત્યારે પણ કંઈક આવા જ જે આવો જ જે સીન હતો તે ક્રિએટ થયો હતો કે છેક સુધી એક એવું જોવામાં આવ્યું હતું, છેક સુધી જ્યાં સુધી કહી શકાય કે જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીએ પોતાની તૈયારીઓ પૂર્ણ કરી દીધી હતી ત્યાં સુધી તો લોકસભા બે હજાર વિધાનસભા બે હજાર બાવીસની પણ ચૂંટણીની તૈયારીઓ પણ congress દ્વારા ખુલીને શરૂ કરવામાં નહોતી આવી, જ્યારે કે એ સમય તો કોંગ્રેસની પાસે ખૂબ જ મોટા માથા અને દિગ્ગજ નેતાઓ પણ તેમની સાથે હતા. હવે તો અત્યારની પરિસ્થિતિ જો જુઓ આપ, અત્યારે મોટા કોઈ પણ માથા જે છે તે હવે કોંગ્રેસની પાસે રહ્યા નથી, ફક્ત ગણ્યા ગાંઠે અત્યારે જે કોંગ્રેસની પાસે બચ્યા છે તેના સિવાય બાકી ઘણા બધા મોટા માથાઓ જયરાજસિંહ હોય કે અર્જુનભાઈ મોઢવાડિયા હોય, અમરીશ ડેર હોય, એવા મોટા મોટા માથાઓ જે છે તે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની નો ખેસ તેમને જે છે તે તેમને ધારણ કરી લીધો છે. બીજી બાજુ કોંગ્રેસની અત્યારની હાલની પરિસ્થિતિની જો વાત કરીએ તો કોંગ્રેસમાં ક્યાંક ને ક્યાંક જે સંકલન જે સમિતિ છે એની અંદર ક્યાંક ને ક્યાંક સંકલનનો જ અભાવ જે છે તે ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યો છે. કોમ્યુનિકેશન ગેપ જે છે તે સંપૂર્ણપણે દેખાઈ આવે છે અને તેના માટે થઈને હજી સુધી કોઈ પણ પ્રકારની તૈયારીઓ જે છે તે હજી સુધી congress દ્વારા કરવામાં આવી છે એવું કઈ લાગતું નથી. ચોક્કસથી મુકુલ વાસનિકની બેઠક જે છે તે ચાલી રહી છે. બેઠકના બાદ જે છે તે ખબર પડી શકે, કદાચ તેમના દ્વારા કોઈ રણનીતિ નક્કી કરવામાં આવે અને વિસ્તારોમાં કઈ રીતની તૈયારીઓ જે છે, કઈ રીતે રેલીઓ કે જાહેર સભાઓ યોજવી તે મુદ્દે ચર્ચા કરવામાં આવે. ચોક્કસથી કેટલાક જે ધારાસભ્યો, કેટલાક જે જે ઉમેદવારો જે છે જેમના નામ ઘોષિત થયા છે તેમના દ્વારા સ્વૈચ્છિક રીતે ઘણી બધી જગ્યાએ, જેમ કે ગેનીબેન ઠાકોરની જો વાત કરીએ તો ગેનીબેને જ્યારથી તેમનું નામ ઘોષિત થયું ઉમેદવાર તરીકે ત્યારથી જ તેમને શરૂઆત કરી દીધી હતી અને તે તેમના વિસ્તારમાં એક મજબૂત માથું પણ જે છે તે ગણાય છે. ત્યાં પણ ત્યાં કદાચ બની શકે કે ભારતીય જનતા પાર્ટીએ જીતવા માટે ખૂબ મહેનત કરવી પડે અથવા તો આ સીટ ગુમાવવાનો પણ વારો આવી શકે. બાકી બીજી જો સીટોની વાત કરીએ તો બીજી સીટોમાં હજુ સુધી ઘણી બધી જગ્યાએ સીટોમાં તો એવું પણ જોવા મળ્યું છે કે હજી તૈયારીઓ પણ શરૂ નથી કરી. ત્યારે ચોક્કસથી અને ગઈકાલે જે રીતે ગાંધીનગરમાં લોકસભાના ઉમેદવાર સોનલબેન પટેલ સાથે થયું એવું પણ બીજા ઘણા વિસ્તારોમાં કદાચ થયું પણ હોય, કદાચ બહાર ના આવ્યું એવું પણ બની શકે. એટલે આવી ઘણી બધી બાબતો જે છે કે જેની અંદર આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી શકે તેમ છે.
જી બિલકુલ બિલકુલ જતીન, જે પ્રકારની ભાજપની તૈયારીઓ દેખાઈ રહી છે અને જે પ્રકારનો ભાજપનો પ્રચાર અભિયાન ચાલી રહ્યું છે એની સામે congress ખૂબ જ નબળી રીતે પ્રચાર કરી રહ્યું છે અને હાલ અત્યારે જે કંઈ પણ ચૂંટણીને લઈને માહોલ હોવો જોઈએ congress પક્ષની અંદર એ દેખાઈ નથી રહ્યો. છતાં પણ એક વસ્તુ ખાસ કરીને હું તમને તમારી પાસે જાણવા માંગીશ કે કઈ રીતની આવનારા સમયમાં કેન્દ્રીય નેતાઓની એક્ટિવિટી ગુજરાતની અંદર જોવા મળશે, કારણ કે હાલ અત્યારે જોવામાં આવે તો કોઈ પણ કેન્દ્રીય નેતા ગુજરાતના પ્રવાસે નથી આવ્યા અને કોંગ્રેસના પ્રચારમાં નથી જોડાયા.
જો ચોક્કસથી જ્યારે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની તૈયારીઓની બેઠક જયારે ચાલી રહી છે, ચોક્કસથી આ મુદ્દે પણ ક્યાંક ને ક્યાંક આની અંદર ચર્ચા કરવામાં આવે તેવું લાગી રહ્યું છે. ચોક્કસથી હમણાં થોડા સમય પહેલા ગુજરાતના ગુજરાતમાંથી જ rahul gandhi જે rahul gandhi દ્વારા જે છે તે ભારત જોડો ન્યાય યાત્રા ટુ પોઈન્ટ ઝીરો જે છે તે કાઢવામાં આવી હતી. હવે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની તૈયારીઓના રૂપે પણ ક્યાંક ને ક્યાંક બની શકે છે કે તેઓ ગુજરાતની મુલાકાત લે, કેમ કે ગુજરાત એક મહત્વનું રાજ્ય છે. ત્યારે ચોક્કસથી તેમના દ્વારા કે કેન્દ્રીય કોઈ મંત્રીઓ હોય તેમના દ્વારા પણ ગુજરાતની અંદર ગુજરાતની અંદર રેલી અથવા તો જાહેર સભાને સંબોધન કરવાનું કરવા માટે જે છે તે તૈયારી કરવામાં આવી છે. સ્ટાર પ્રચારકોની યાદી જે છે તે કદાચ તેની અંદર ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં પણ ક્યાંક ને કેટલાક સ્ટાર પ્રચારકોને સ્થાન આપવામાં આવી શકે છે, કેમ કે ગુજરાતમાં congress છેલ્લા બે વખતથી છવ્વીસ એ છવ્વીસ બેઠક જે છે તે ગુમાવતું આવ્યું છે. ત્યારે આ વખતે congress જે છે આમ આદમી પાર્ટી સાથેનું તેનું જે ગઠબંધન છે તેને લઈને ખૂબ જ કહી શકાય કે આશાવાદી છે અને એના માટે પણ જો કે આશાવાદી છે ચોક્કસથી, પરંતુ હજી જેવી તૈયારીઓ કોંગ્રેસે જે કરવી જોઈતી હતી તે હજી સુધી congress દ્વારા તૈયારીઓ કરવામાં આવી નથી. જોકે ચોક્કસથી વિધાનસભાની ચૂંટણીની જો વાત કરીએ તો વિધાનસભાની ચૂંટણી વખતે આમ આદમી પાર્ટી જો ન હોત તો ચોક્કસથી કોંગ્રેસના ફાળે જેટલી જે સત્તર બેઠકો આવી એની જગ્યાએ કદાચ બની શકે કે ચાલીસ થી પચાસ બેઠકો પણ આવી હોત, કેમ કે ઘણી બધી જગ્યાએ આમ આદમી પાર્ટીએ કોંગ્રેસના વોટ કાપ્યા હતા અને એટલા માટે થઈને કહી શકાય કે કોંગ્રેસે ત્યાં માર ખાવો પડ્યો હતો.
બિલકુલ બિલકુલ
જોકે અહીંયા જો વાત કરીએ તો અહીંયા congress અને આમ આદમી પાર્ટીનું જોડેનું ગઠબંધન છે, ત્યારે અત્યારે જો congress અને આમ આદમી પાર્ટી જોડે બેસી અને જો તૈયારીઓ કરે તો ચોક્કસથી તે ભારતીય જનતા પાર્ટીની સામે લડત આપી શકે તેમ છે, પરંતુ હજી સુધી તેમના દ્વારા કોઈ તૈયારીઓ કરવામાં આવી નથી તે પણ સત્ય છે. જી.
બિલકુલ બિલકુલ જતીન, જે રીતે કોંગ્રેસની અંદર હાલ અત્યારે તૈયારીઓ નથી દેખાઈ રહી. ખૂબ ખૂબ આભાર જતીન તમારો, આ અમારી સાથે જોડાયા અને જાણકારી આપી એ બદલ. તો જે રીતે congress હાલ અત્યારે તૈયારીઓ શરૂ કરવામાં આવી છે, જ્યારે કે ભાજપ અત્યારે બીજા રાઉન્ડની ચૂંટણી પ્રચારમાં જોડાઈ ચૂક્યું છે અને દરેક જગ્યા ઉપર એક રાઉન્ડ પૂરો કરી અને બીજા રાઉન્ડની ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો છે. તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચારો. વધુ સમાચારો માટે તમે જોતા રહો IndiaNewsGujarat. નમસ્કાર.